Good morning, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો મિત્રો, કાયમની જેમ કામમાં જાય છે અને બળદભાઈ આગળ ઊભા છે. જો આવું કંઈક છે મિત્રો. મિત્રો, અત્યારે પોણા અગિયાર વાગી ગયા છે. અમરેલીની નદીની કાંઠે છે આપણો પોલ. જંગલ જાડી જેવું છે આ બધું. બધું જો નદીમાં ઘાસ ઉગ્યું છે, લીલું લીલું જ છે બધું. હાલો મિત્રો, નાહી ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને આજ વરસાદ બહુ વરસ્યો, પૂર વી ગયું એટલું. અને અત્યારે રહ્યો છે વરસાદ. માંડ માંડ ઘરે પહોંચ્યા. અમારે જીનુબેન ક્યારની વાટ જોતા હતા કે મામા ક્યારે આવશે. કા જીનુબેન વાટ જોતા હતા ને મામાની? પૂર વી ગયો જીનુબેન, વાવડી ની બાજુ બહુ વધારે વરસાદ હતો. શું ખાય?
આ શું છે?
માથા પટ્ટી.
માથા પટ્ટી છે આ.
ના, વિડીયો ચાલુ થયો છે. સર,
કાલ લગ્ન છે એટલે કા
કલ લગનમાં આવી ભરાઈશ.
તમે આવવાના લગ્નમાં? કાવ્યા બેન ને બધા.
જામ.
લાઈટ પણ અત્યારે આવી હમણાં. અમારે ભાણા કયું કાંકી થઈ ગઈ હતી, અમદાવાદથી આવી છે એટલે લાઈટ વગર ન રહી કે ત્યાં તો ચોવીસ કલાક હોય. અને જીનુબેન જો મોબાઈલ જોતા જોતા મેગી ખાય છે. શ્રુતિબેને ખાઈ લીધી, અમે ખાઈ લીધી ક્યારની, તમે ખાઈ લ્યો. અને ઓલી બે મંજુલાબેન ને એ બધા ખાવા બેઠા છે.
તમારે ખાતા મન નથી ખાતી કે બહુ.
સારું, વાંધો નહીં. હાલો, કાલ લગ્નમાં જવું છે ને? કાલે લગ્નમાં જવાની તૈયારી છે. કાનું આવે છે આ બાજુ? કાનું શું કરો છો? કાનું ન્યા તમારા ફોનમાં ચાર્જિંગ નથી. કાનું, કાનો તમારા ફોનમાં ચાર્જિંગ નથી.